ભાલેજ પોલીસ ટીમ દ્વારા ગેરકાયદેસર ગૌવંશ કતલની પ્રવૃત્તિ અટકાવી બે આરોપીની ધરપકડ. આણંદ જિલ્લાના ભાલેજ ગામના કુરેશી મહોલ્લામાં ગેરકાયદેસર રીતે ગૌવંશની કતલ કરવાના ઈરાદે ક્રૂરતાપૂર્વક બાંધી રાખવામાં આવેલી ગાયને બચાવી ભાલેજ પોલીસ ટીમ બે આરોપીની ધરપકડ કરી ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ અધિક્ષક જીજી જસાણી સાહેબે આણંદ જિલ્લામાં અબોધ પશુઓની ગેરકાયદેસર હેરાફેરી અને કતલ અટકાવવા માટે અસરકારક પેટ્રોલિંગ અને કામગીરીની સૂચનાઓ આપી હતી. આ સૂચનાઓના પાલનમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી જે.એન. પંચાલ, આણંદ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ police sub inspector A R. Batham, Bhalej police સ્ટેશનની ટીમ ગેરકાયદેસર પશુ હેરફેરી અને કતલ અટકાવવા બાતમી તંત્ર ગોઠવી અસરકારક કામગીરી હાથ ધરી હતી. આજરોજ તારીખ 28/8/25ના રોજ હેડ કોન્સ્ટેબલને નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે ભાલેજના કુરેશી મહોલ્લામાં રહેતા સલમાનભાઈ ઉર્ફે ઘંટી અહેમદ હુસૈન કુરેશે તેના રહેણાંક મકાનમાં ગાયને કતલના ઈરાદે બાંધી રાખી છે અને આજે વહેલી સવારે તેની કતલ કરવાનો પ્લાન છે. આ બાતમીના આધારે ભાલેજ પોલીસ ટીમે આરોપીના મકાન પર રેડ કરી, જ્યાં એક કાળા રંગની સફેદ પટ્ટીવાળી જર્સી ગાય લોખંડના કડા અને ટૂંકા દોરડાથી ક્રૂરતાપૂર્વક બાંધેલી મળી, જેને પાણી ચારાની કોઈ વ્યવસ્થા નહોતી. ગાયની બાજુમાં કતલ માટેના હથિયારો જેવા કે લોખંડની છરીઓ, મોટા કોયતા, કુહાડી, સોયો અને દોરડા જેવો મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. આરોપીએ પૂછપરછમાં કબૂલ્યું કે તેઓ આજે વહેલી સવારે ગાયની કતલ કરવાના હતા. આ અંગે ભાલેજ પોલીસે આરોપીઓની ધરપકડ કરી અને પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ તથા પ્રાણીઓની સાચવણી અધિનિયમ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભાલેજ પોલીસની આ કામગીરીથી ગેરકાયદેસર પશુ કતલની પ્રવૃત્તિ પર અંકુશ મૂકવામાં મહત્વની સફળતા મળી છે. આશિષ મહેતા, નડિયાદ.